મિત્રો, આ વિડીયોમાં અમે આપને લાંબુ જીવન જીવવાના અને સ્વસ્થ રહેવાના 20 ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ, જે ઉપાયો આપણા પૂર્વજો, દાદા પરદાદાઓ પણ અનુસરતા હતા. આ ઉપાયોથી આપ 100 વર્ષ સુધીનું આયુષ્ય મેળવી શકો છો. ખાસ કરીને આ વિડીયોમાં જણાવેલ દરેક ઉપાયોનું પાલન કરશો તો આપને ક્યારેય પણ કોઈ રોગનો સામનો નહીં કરવો પડે. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. આ વિડીયો દરેક ભાઈઓ તથા બહેનો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, ખાસ આ વિડીયોને અંત સુધી નિહાળવા તમને સૌને નમ્ર વિનંતી છે. અને જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવે તો આપના સગાવાલાને પણ અવશ્ય શેર કરજો અથવા તેમને મોકલી આપજો. મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલા એકવાર વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં એકવાર સાચા મનથી જય માતાજી અવશ્ય લખજો, જેથી માતાજીની કૃપા આપ સૌ પરિવાર પર હંમેશા માટે બની રહે. હા મિત્રો, તો મિત્રો હવે વિડીયોની શરૂઆત કરીએ. નંબર 1 છે, ખોરાકમાં નમકનું સેવન ઓછું કરવું જોઈએ. વધારે પડતું નમકનું સેવન શરીરમાં બ્લડ પ્રેશરની માત્રા વધારે છે, તેમજ બીજા રોગોને પણ આમંત્રણ આપે છે. નંબર 2, રોજ સવારે ઉઠીને મોઢું ધોયા વગર એક ગ્લાસ પાણી પીવાથી તમારી પાચન શક્તિ ખૂબ જ મજબૂત બને છે. તેમજ સવારની લાળ ગ્રંથિ જો આપણા લીવરમાં જાય તો તે પાચન શક્તિ માટે ખૂબ જ ફાયદાકારક છે અને તેના માટે ખૂબ જ ઉપયોગી બને છે. તો રોજ ઉઠીને એક ગ્લાસ પાણી અવશ્ય પીવું જોઈએ. મિત્રો, આગળ જોઈએ નંબર 3, જમ્યા પછી કમસે કમ 30 મિનિટ પછી પાણી પીવાથી શરીરમાં પાચન શક્તિની કોઈ પણ બીમારી નથી થતી, તેમજ ખોરાક વ્યવસ્થિત રીતે શરીરના દરેક અંગો સુધી પહોંચે છે. જમ્યા પછી તરત પાણી પીવાથી તમારી પાચન શક્તિ પર ખૂબ જ વિપરીત અસર થવા લાગે છે તથા પાચન શક્તિ મંદ પડી જાય છે, જેના લીધે આગળ જતા પેટમાં ગેસ તથા અપચો જેવી સમસ્યા ઉત્પન્ન થાય છે. નંબર 4, શરીરને સ્વસ્થ રાખવા માટે ઠંડા પીણાનું સેવન ટાળવું જોઈએ, તેમજ પેકિંગમાં આવતી દરેક પ્રકારની વસ્તુઓ ખાવાનું પણ ટાળવું જોઈએ અને બહારનું જંક ફૂડ તથા પ્રોસેસ ફૂડથી તો દૂર જ રહેવું જોઈએ. નંબર 5, ટમેટાનું વધારે પડતું સેવન તેમજ કાચા દાડમનું સેવન પથરીને આમંત્રણ આપે છે, તેમજ કિડનીમાં પથરી બનવાનું કામ કરે છે. તો એવો ખોરાક કે જેના લીધે શરીરમાં ક્ષાર બને છે તેવો ખોરાક ખાવાનું તમારે ટાળવું જોઈએ અને તેવા પદાર્થોથી દૂર પણ રહેવું જોઈએ. નંબર 6, ચા બનાવતી વખતે ચામાં ખાંડની જગ્યાએ ગોળનો ઉપયોગ કરવો સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે, તેમજ તેના લીધે ચાનો સ્વાદ પણ ધીમે ધીમે સારો થવા લાગે છે. નંબર 7, મોટી ઉંમરના લોકોને સવારમાં લીલા ઘાસ ઉપર ચાલવું જોઈએ. લીલા ઘાસ ઉપર ચાલવાથી શરીરમાં લોહીનું પરિભ્રમણ વધે છે, તેમજ હૃદય રોગની બીમારી નથી થતી. લીલા ઘાસ ઉપર ચાલવાથી આંખોમાં આવેલા નંબર પણ ધીમે ધીમે જતા રહે છે. હા મિત્રો, નંબર 8, જે લોકો ખૂબ જ વધારે પ્રમાણમાં પાણી પીવે છે તે લોકોથી 90% બીમારીઓથી દૂર રહે છે, તેમજ શરીરનું લોહી પણ ચોખ્ખું રહે છે. પાણી આપણા શરીર માટે ખૂબ જ મોટી ભૂમિકા ભજવે છે, જેથી દિવસમાં પુષ્કળ પ્રમાણમાં પાણી તમારે પીવું જોઈએ, જેથી તમારા શરીરમાં ડિહાઇડ્રેશન જેવી સમસ્યા પણ ના થાય. નંબર 9, જે લોકો સવારમાં માત્ર 10થી 15 મિનિટ શારીરિક કસરત કરે છે તેની ઉંમર સામાન્ય લોકો કરતાં વધારે હોય છે. જેની સવારમાં ઉઠીને ફક્ત 15 મિનિટ થોડીક શારીરિક કસરત કરવી શરીર માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. નંબર 10, જો ક્યારેક તમારું હૃદય જોરથી ધબકવા લાગે છે તો ઊંડા શ્વાસ લો. ઊંડા શ્વાસ લેવાથી તમારા હૃદયની ધબકવાની પ્રક્રિયા થોડા જ સેકન્ડમાં નોર્મલ થઈ જશે અને ધીમે ધીમે ધીમી થઈ જશે. નંબર 11, હૃદય રોગવાળા કોઈ પણ વ્યક્તિને અચાનક જ કમરનો દુખાવો થવા લાગે અથવા તો ગુજરાતી ભાષામાં કમરમાં ટચક્યું થવાની ફરિયાદ હોય તો તાત્કાલિક ધોરણ ઉપર તમારે હોસ્પિટલમાં બતાવવું જોઈએ. આ હાર્ટ એટેક આવવાના પ્રાથમિક સંકેતો પણ હોઈ શકે છે. નંબર 12, જે પણ લોકોને ચાલવાથી ચક્કર આવવાની ફરિયાદ રહેતી હોય તો તમારા સાથે કોઈ પણ મીઠી અથવા તો ગળી વસ્તુ રાખવી જોઈએ. તમે ચોકલેટ પણ રાખી શકો છો. જ્યારે પણ તમને ચક્કર કે નબળાઈ અનુભવ થાય તો આપ અડધી ચોકલેટ ખાઈ લો, તેનાથી તરત જ આપને રાહત મળી જશે. આવું થવાનું કારણ શરીરમાં ગ્લુકોઝનું ઘટવું હોઈ શકે છે. આગળ જોઈએ નંબર 13, સવારમાં ઉઠીને ફક્ત 10 મિનિટ પ્રાણાયામ કરવું શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. પ્રાણાયામ કરવાથી તમારી ઉંમરમાં 5થી 10 વર્ષનો ફરક પડે છે. જેથી પહેલા જમણું નાક બંધ કરી ડાબા નાકથી શ્વાસ લો. 2-3 સેકન્ડ શ્વાસ રોક્યા પછી ડાબું નાક બંધ કરીને તે શ્વાસને જમણા નાકથી છોડવો. આવું વારાફરતી બંને નાકથી કરવાથી પ્રાણાયામની પ્રક્રિયા થાય છે. નંબર 14, જે પણ લોકોને રોજ પગ દબાવવાની આદત હોય છે તે શરીર માટે ખૂબ જ ખરાબ આદત માનવામાં આવે છે. આ આદત સમયની સાથે આપણા શરીરમાં કુટેવ તરીકે આવે છે, તેમજ એક જરૂરિયાત બનતી જણાય છે. જેથી જરૂર ના હોય તો પગ દબાવવાની આદત ના રાખવી જોઈએ.
આગળ જોઈએ નંબર 15. જો રાત્રે સૂતી વખતે આપને નીંદર ન આવતી હોય તો ઊંડા શ્વાસ લેવાથી અને શ્વાસની દરેક પ્રક્રિયાને ધ્યાનથી અનુભવ કરવાથી આપને જલ્દી જ નીંદર આવશે. આ પ્રક્રિયા આપ 5 મિનિટ સુધી કરો છો, ત્યારબાદ ધીમે ધીમે તમને નીંદર આવવાનું શરૂ થઈ જશે. નંબર 16. જો આપને કોઈ પણ બીમારી હોય તો તેના જેટલા ઓછા વિચાર કરશો તેટલા જ આપ જલ્દી સાજા થશો. બીમારી સામાન્ય હોય છે, પણ વિચાર કરવાથી અથવા તો વધારે પડતા વિચાર કરવાથી તે બીમારી વધારે મોટી થતી જણાય છે. આગળ જોઈએ નંબર 17. 80% કેસમાં એવું જાણવા મળે છે કે લોકોને કેન્સર હોતું નથી, પરંતુ તે સતત કેન્સરના વિચારો કર્યા કરે છે, તો શરીર પણ કેન્સરના કોષોને એકત્ર કરીને શરીરમાં કેન્સરનું નિર્માણ કરે છે. જેથી બને તેટલા વિચારો પોઝિટિવ કરવા જોઈએ. નંબર 18. એક હેલ્ધી શરીર માટે 6થી 7 કલાકની ઊંઘ જરૂરી છે. આનાથી વધારે ઊંઘ કરનાર લોકો આળસુ બનતા જાય છે, તેમજ વધારે પડતી ઊંઘના કારણે શરીર નબળું થતું જાય છે. નંબર 19. રોજ પાલકના તાંજળિયા વગેરેની ભાજી ખાવાથી શરીરમાં લોહીનું નિર્માણ થાય છે, તેમજ તે આંખો અને મગજને પૂરતા પ્રમાણમાં શક્તિ પ્રદાન કરે છે. આગળ જોઈએ નંબર 20. રોજ વધારે પડતું તેલ અને તીખું ખાનારા વ્યક્તિઓની આવરદા 5 વર્ષ સુધી ઘટતી જોવા મળે છે. જેથી તમારે મિત્રો હંમેશા ખોરાક ઓછા તેલવાળો તેમજ ઓછા મરચાવાળો અથવા તો ઓછો તીખો હોય તેવો ખાવો જોઈએ. તો મિત્રો, આ એપિસોડમાં આપવામાં આવેલી માહિતી જો આપને પસંદ આવી હોય તો ખાસ એકવાર વિડીયોને લાઈક કરજો મિત્રો, અને સાથે કોમેન્ટ બોક્સમાં એકવાર જય માતાજી અવશ્ય લખજો, જેથી માતાજીની કૃપા આપ સૌ પર હંમેશા માટે બની રહે. સૌના પરિવારને માતાજી ખુશ રાખે. આપ પણ જો કોઈ ઉપાય જાણતા હોય મિત્રો, તો ખાસ અમને કોમેન્ટ બોક્સમાં જણાવવા વિનંતી છે. આવતા એપિસોડમાં આપના ઉપાયને અમે જરૂરથી અમારા આગળના વિડીયોમાં ઉલ્લેખ કરીશું. તો મિત્રો, આ વિડીયો હવે અહીં સુધી જ હતો. મિત્રો, મળીશું કોઈ નવા વિડીયો સાથે, નવી જાણકારી સાથે, નવી માહિતી સાથે. તો મિત્રો, જો તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. અહીં આપણી ચેનલને પણ બધા વિડીયોમાં ખૂબ જ સ્વાસ્થ્યને લગતી તથા વાસ્તુને લગતી માહિતી આપવામાં આવશે. અને જો મિત્રો તમે હજી સુધી બેલ આઇકન બટન નથી દબાવ્યું તો અત્યારે જ દબાવો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે અને અમારા બધા વિડીયો તમે સૌથી પહેલાં નિહાળી શકો તથા સમયસર સાંભળી શકો. તો મિત્રો, વિડીયોને તમે અંત સુધી નિહાળ્યું તે બદલ ખૂબ ખૂબ આભાર. બધાને જય શ્રી કૃષ્ણ, જય મા ગાત્રાળ, હર હર મહાદેવ, રાધે રાધે. મિત્રો, મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. બધાનો વિડીયોને અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.